આજની ગુરુવાણીમાં મારે વાત કરવી છે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો એક મહત્વપૂર્ણ તહેવાર ગુરુ પૂર્ણિમા વિશે. જેમ પિતા અને પુત્ર વચ્ચે સંબંધ હોય છે, માતા અને પુત્ર વચ્ચે સંબંધ હોય છે, ભાઈ અને બહેન વચ્ચે એક પવિત્ર સંબંધ હોય છે, આવી જ રીતે ગુરુ અને શિષ્ય વચ્ચે પણ એક ગાઢ અને અતૂટ સંબંધ હોય છે. અને આ ગુરુ શિષ્યના સંબંધને ઉજવવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા દર વર્ષે અષાઢ મહિનાની પૂનમના દિવસે આવે છે અને આ દિવસે દરેક શિષ્ય પોતાના ગુરુનું પૂજન કરે છે અને આશીર્વાદ મેળવે છે. જે શિષ્ય પોતાના ગુરુ પાસે જઈ ન શકે તો તેને હૃદયપૂર્વક યાદ કરે છે અને તેમના પ્રત્યે આદરભાવ વ્યક્ત કરે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રાચીન સમયમાં એક મહાન ઋષિ થઈ ગયા, તેનું નામ હતું કૃષ્ણદેવ પાયન ઋષિ. અને આ ઋષિના પિતાનું નામ હતું ઋષિ પરાશર અને માતાનું નામ હતું દેવી સત્યવતી. આ કૃષ્ણ દેવપાયન ઋષિનો જન્મથી તે શ્યામ વર્ણના હતા અને તેનો જન્મ એક દ્વીપ પર, એટલે કે એક ટાપુ પર થયો હતો. આથી તેનું નામ કૃષ્ણ દેવપાયન રાખવામાં આવ્યું હતું. આગળ જતા આ ઋષિએ વેદોને ચાર ભાગમાં વિભાજિત કર્યા અને ત્યારબાદ આ ઋષિ મહર્ષિ વેદવ્યાસ તરીકે ઓળખાયા. મહર્ષિ વેદવ્યાસે મહાભારત, 18 પુરાણ તેમજ ઘણા બધા ધાર્મિક ગ્રંથોની રચના કરી છે અને આ સમગ્ર જગતને જ્ઞાનનો અખૂટ ભંડાર આપ્યો છે. વેદવ્યાસ ભગવાન વિષ્ણુના અંશાવતાર માનવામાં આવે છે. વ્યાસ જે દુનિયામાં 7 ચિરંજીવો થઈ ગયા. ચિરંજીવી એટલે કે જેનું ક્યારેય મૃત્યુ થયું નથી, એટલે કે અમર થઈ ગયા છે. આજે પૃથ્વી પરના 7 ચિરંજીવી છે તેમાંના મહર્ષિ વેદવ્યાસ એક માનવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસે એવું લખ્યું છે, કૃષ્ણમ વંદે જગતગુરુ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે એણે સમગ્ર માનવ સૃષ્ટિને જ્ઞાનનો અખૂટ ખજાનો આપ્યો છે, ગીતાજી આપ્યા છે કે જેમાંથી સમગ્ર સૃષ્ટિમાં રહેતા માનવી પોતાનો વિકાસ કરી શકે, તેમાંથી અખૂટ જ્ઞાન મેળવી શકે. આથી આ દિવસે આપણે ભગવાન શ્રી કૃષ્ણને પણ યાદ કરવા જોઈએ અને એટલે જ કહેવામાં આવે છે, કૃષ્ણમ વંદે જગતગુરુ. ત્યારબાદ ગુરુનો અર્થ જ તેના શબ્દમાં સમાયેલો છે. ગુરુ શબ્દનો પ્રથમ અક્ષર એટલે ગુ, એટલે કે અંધકાર, અને રૂ એટલે પ્રકાશ. એટલે કે ગુરુ પોતાના શિષ્યને અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી દિવ્ય પ્રકાશ તરફ લઈ જાય છે, એટલે ગુરુ. આપણા બધાના જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્વ છે. આપણા બધાના સૌપ્રથમ ગુરુ હોય તો એ આપણા માતા પિતા છે. કારણ કે જ્યારે આપણો જન્મ થયો હોય ત્યારે આપણામાં કોઈ પણ પ્રકારનું જ્ઞાન હોતું નથી અને ધીમે ધીમે આપણા માતા પિતા આપણને ચાલતા શીખવાડે, બોલતા શીખવાડે, રમતા શીખવાડે, જમતા શીખવાડે, આ ઉપરાંત સારી ટેવ શીખવાડે, સારા સંસ્કાર આપે. એટલે આપણા બધાના સૌ પ્રથમ ગુરુ હોય તો એ આપણા માતા પિતા છે. માટે આપણે બધાએ આપણા માતા પિતાને આદર આપવો જોઈએ, માન આપવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે ઘરની બહાર નીકળો છો, શાળાએ આવો છો, ત્યારે તમારે તમારા માતા પિતાને પ્રણામ કરીને આવવું જોઈએ, પગે લાગીને આવવું જોઈએ. માતા પિતા બાદ શિક્ષકો આપણા ગુરુ છે.
જે આપણને લખતા વાંચતા તો શીખવાડે જ છે, પણ જીવનના મૂલ્યો પણ આપણને શીખવાડે છે. આપણું ઉચ્ચ લક્ષ્ય પ્રાપ્ત કરવામાં પણ આપણને માર્ગદર્શન આપે છે. જીવન જીવવાની કળા શીખવાડે છે. એટલે આપણા બધાના શિક્ષકો પણ આપણા ગુરુ છે. એટલે આપણે આપણા શિક્ષકોને પણ માન આપવું જોઈએ. ત્યારબાદ આપણને કોઈ પાસેથી સારી કલા શીખવા મળે, સારું સંગીત શીખવા મળે, સારી રમતગમત શીખવા મળે, તો તે ક્ષેત્રમાં તે પણ આપણા ગુરુ છે. માટે આપણે આવા ગુરુઓને પણ માન આપવું જોઈએ. સંત કબીરે તો એવું કીધું છે, ગુરુ ગોવિંદ દોઉ ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. એટલે કે આમાં સંત કબીર કહે છે કે જ્યારે આપણી સામે ગુરુ અને ગોવિંદ એટલે કે ઈશ્વર બંને સામે હોય ત્યારે આપણે પહેલા પ્રણામ આપણા ગુરુને કરવા જોઈએ, કારણ કે આ ગુરુ થકી જ આપણને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે. એટલે ગુરુનું સ્થાન ભગવાન કરતાં પણ સર્વોપરી માનવામાં આવે છે. ગુરુ શિષ્યની પરંપરા પ્રાચીન કાળથી ચાલતી આવે છે. રામાયણમાં આપણે જોઈએ તો રામના ગુરુ ગુરુ વશિષ્ઠ હતા. મહાભારતમાં કૌરવો, પાંડવો એના ગુરુ ગુરુ દ્રોણ હતા. ગુરુ દ્રોણ અને કર્ણના ગુરુ ભગવાન પરશુરામ હતા. આચાર્ય ચાણક્ય ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ હતા. ભગવાન શ્રી કૃષ્ણ એના પણ ગુરુ હતા, ભગવાનને પણ ગુરુ હતા. તો ભગવાન શ્રી કૃષ્ણના ગુરુ ઋષિ સાંદીપની હતા. શિવાજી મહારાજ તેના ગુરુ સમર્થ રામદાસ સ્વામી હતા. ગાંધીજી ને બે ગુરુ હતા. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા શ્રીમદ રાજચંદ્ર અને રાજકીય ગુરુ હતા ગોપાલકૃષ્ણ ગોખલે. તો આપણા દરેકના જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્ત્વ હોય છે. ગુરુ આપણને અનેક મુશ્કેલીઓમાંથી બહાર લાવે છે અને સાચું માર્ગદર્શન કરે છે. એટલે આજના આ પાવન અને પવિત્ર દિવસે અત્યાર સુધી મારા જીવનમાં મને મળેલા તમામ ગુરુઓને હું હૃદયપૂર્વક વંદન કરું છું. અને વિદ્યાર્થી મિત્રો, તમને આજના દિવસે તમે પણ ઉચ્ચ લક્ષ્ય પ્રાપ્ત કરો, સફળતા પ્રાપ્ત કરો, તેમજ તમારા માતા પિતાના સપના પૂરા કરો અને સમાજનો વિકાસ કરો એવી શુભેચ્છા આપું છું. અંતમાં હું એક શ્લોક બોલી મારી ગુરુવાણીને વિરામ આપીશ. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ,
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ,
ગુરુદેવો મહેશ્વર,
ગુરુદેવો મહેશ્વર,
ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ,
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ,
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બસ.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.